બીજી ટુકડી છે પ્રાથમિક સારવાર ટુકડી. બેસી જાઓ. હવે કઈ ઘટના બની અને પ્રાથમિક સારવાર આપવાની થઈ તો કોણ આપશે? તો એના હેડ છે હિંમતભાઈ, હિંમતભાઈ પટેલિયા સાહેબ. એ પ્રાથમિક સારવાર ટુકડી એના હેડ, અને એમાં બીજા પાંચ વિદ્યાર્થીઓ. તેમાં પરમાર વનરાજ ઊભા થશે, પછી બેલદાર વરુણ, બેલદાર પ્રિન્સ, બેલદાર યુવરાજ અને ભોય કુલદીપ. તમે છો પ્રાથમિક સારવાર ટુકડીમાં, એટલે કોઈ પણ છોકરાને કંઈક ઇન્જરી થઈ, વાગ્યું, લોહી નીકળ્યું, હાથ મચકોડાયો કે ગમે તે થયું, તો પ્રાથમિક સારવારમાં હિંમતભાઈ સાથે રહીને તમારે કામ કરવાનું. એટલે તમારી ટુકડીનું નામ શું? પ્રાથમિક સારવાર ટુકડી. પહેલી સારવાર તમારે આપવાની હિંમતભાઈ સાથે રહીને. ઓકે, બેસી જાઓ. ત્રીજી ટુકડી છે શોધ અને બચાવ ટુકડી. શોધ અને બચાવ ટુકડી, કે આપણે કોઈ હોય.